શ્રી એકાદશી મહાપુરાણની કથા, એકાદશી વ્રત કથા. આ કથા એકવાર સાંભળવાથી ઘરમાં ક્યારેય ગરીબી રહેતી નથી. હર હર મહાદેવ, જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આજે આપણે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની એક અત્યંત પવિત્ર અને પ્રેરણાદાયી કથા સાંભળવાના છીએ, જે મનુષ્યના જીવનમાંથી સઘળા દુઃખ, દરિદ્રતા અને પાપોનો નાશ કરવાની શક્તિ ધરાવે છે. આ દિવ્ય કથાનું વર્ણન પૌરાણિક ગ્રંથો અને શિવપુરાણમાં પણ જોવા મળે છે. એવી પ્રગાઢ માન્યતા છે કે જે કોઈ પણ શ્રદ્ધાળુ આ કથાને સંપૂર્ણ ધ્યાન અને સાચા હૃદયથી સાંભળે એ તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતાનો વાસ નથી થતો. આ કથાનું શ્રવણ માત્ર ભૌતિક સમૃદ્ધિ જ નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિ પણ પ્રદાન કરે છે. રોગી વ્યક્તિને તેના સર્વ રોગોમાંથી મુક્તિ મળે છે અને નિસંતાન દંપતીના જીવનમાં સંતાન સુખનો ઉદય થાય છે. આથી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ કથાને અત્યંત ધ્યાનપૂર્વક શરૂઆતથી અંત સુધી સાંભળજો. જે કોઈ વ્યક્તિ ભગવાન શિવ અને વિષ્ણુની આ પરોપકારી કથાનું શ્રવણ કરે છે, તેમની ભક્તિ અને શ્રદ્ધા સો ગણી વૃદ્ધિ પામે છે. જો તમે ભગવાનના સાચા ભક્ત છો, તો તમારે ક્યારેય તેમનો અનાદર ન કરવો જોઈએ. ભક્તો, આ પવિત્ર કથાનો પ્રારંભ કરતા પહેલા જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો, તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો અને ભગવાન શિવની, તો તે તમારા માટે શુભ નહીં રહે. ચાલો હવે જોઈએ, આપણે સો સાથે મળીને આ દિવ્ય કથાનો પ્રારંભ કરીએ. પ્રાચીન કાળની વાત છે. એક સુંદર અને સમૃદ્ધ નગરમાં એક શેઠ અને શેઠાણી નિવાસ કરતા હતા. તેમની પાસે ધનધાન્ય, સોના ચાંદી અને વૈભવી હવેલી, સાકાશ, જીવનની તમામ સુખ સુવિધાઓ ઉપલબ્ધ હતી. પરંતુ આટલી બધી સંપત્તિ હોવા છતાં તેમના જીવનમાં એક મોટો અભાવ હતો. તેઓએ ક્યારે પોતાના જીવનમાં દાનપુણ્ય કે કોઈ ધાર્મિક કાર્ય કર્યું ન હતું. ન તો ક્યારે કોઈ ભૂખ્યાને ભોજન કરાવ્યું, ન કોઈ તરસ્યાને પાણી પાયું. તેમની પાસે આટલી અપાર સંપત્તિ હોવા છતાં તેને ભોગવવા માટે કોઈ સંતાન ન હતું. આ વાતનું દુઃખ તેમને અંદરથી કોરી ખાતું હતું. શેઠની ભવ્ય હવેલીની નજીક એક વિશાળ અને પવિત્ર પીપળાનું વૃક્ષ હતું.
તે વૃક્ષ પર એક નાની સુંદર ચકલી પોતાના પરિવાર સાથે રહેતી હતી. આ ચકલી ભગવાન શિવ અને વિષ્ણુની પરમ ભક્ત હતી. તે દરરોજ સવાર સાંજ પ્રભુના નામનું સ્મરણ કરતી અને પોતાના મધુર કંઠે ભજન ગાતી. તેણે પીપળાના વૃક્ષની ડાળીઓ પર તણખલા ભેગા કરીને એક સુંદર માળો બનાવ્યો હતો, જેમાં તેના બે નાના નાના બચ્ચા રહેતા હતા. ચકલી રોજ સવારે ખોરાકની શોધમાં શહેરમાં જતી અને દાણાપાણી લઈને સાંજે પાછી ફરતી અને પછી પોતાના બચ્ચાઓને પ્રેમથી ખવડાવતી. તેની દિનચર્યા દરમિયાન ચકલી ઘણીવાર પેલા ધનવાન શેઠના ઘરે જતી. આશા હતી કે ત્યાંથી તેને ખાવા માટે કંઈક મળશે, પરંતુ અફસોસ, તે હવેલીમાંથી તેને ક્યારેય એક દાણો પણ ન મળ્યો. આ જોઈને ચકલી મનમાં વિચારવા લાગી, આખા નગરની સૌથી મોટી હવેલી આ શેઠની હે અને તેઓ સૌથી ધનિક વ્યક્તિ હે, છતાં પણ તેઓ કેટલા કંજૂસ છે. તેઓ ક્યારેય કોઈને ભિક્ષા નથી આપતા, કોઈ ધર્મનું કામ નથી કરતા, મંદિરમાં દાન નથી આપતા, કોઈ લાચારની મદદ નથી કરતા કે પશુ પક્ષીઓ માટે અનાજનો એક દાણો પણ નથી નાખતા. એક દિવસ સવારે ચકલી પોતાના માળામાંથી ઉડી અને સીધી શેઠની હવેલીની બારી પર જઈને બેઠી. તે સમયે શેઠ અને શેઠાણી અંદરો અંદર વાતચીત કરી રહ્યા હતા. ચકલી ધ્યાનથી તેમની વાતો સાંભળવા લાગી. શેઠાણી પોતાના પતિને દુઃખી સ્વરે કહી રહી હતી, સ્વામી, આપણી પાસે એટલી બધી સંપત્તિ છે કે આખું નગર આપણને નગર શેઠ કહીને બોલાવે છે. આપણી પાસે ધનદૌલતની કોઈ કમી નથી, પણ આ ધનનું આપણે શું કરીશું? આપણી પાસે કોઈ વારસદાર નથી, કોઈ પુત્ર નથી જે આપણા આ ધનને ભોગવી શકે અને આપણો વંશ આગળ વધારી શકે. ત્યારે શેઠ નિસાસો નાખીને બોલ્યા, શેઠાણી, હવે એમાં મારો શું વાંક હે? લાગે હે કે આપણા નસીબમાં જ સંતાન સુખ નથી લખાયું. હવે જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી આ ધન સંપત્તિનો ઉપયોગ કરીશું. પછી જેના નસીબમાં હશે તે આ મિલકતનો માલિક બનશે. પતિ પત્ની વચ્ચેની આ દુઃખભરી વાતચીત ચકલીએ ખૂબ જ ધ્યાનથી સાંભળી. શેઠ અને શેઠાણીની વ્યથા સાંભળીને ચકલીનું હૃદય દ્રવી ઉઠ્યું. તે ત્યાંથી ઉડીને ખોરાકની શોધમાં આગળ વધી, પણ તેનું મન શેઠ શેઠાણીના દુઃખમાં જ પરોવાયેલું રહ્યું. હવે ચકલી રોજ શેઠના ઘરે જવા લાગી અને તેમની વાતો સાંભળતી. શેઠાણી સ્વભાવે ખૂબ જ દયાળુ અને કરુણાળુ હતી. તે રોજ બારી પર બેઠેલી ચકલીને જોતી. ધીમે ધીમે શેઠાણીને તે ચકલી પ્રત્યે લગાવ થઈ ગયો. હવે શેઠાણી પોતાના પતિથી છુપાઈને ગુપ્ત રીતે ચકલી માટે અનાજના દાણા નાખવા લાગી. તે એક વાસણમાં પાણી પણ ભરીને રાખતી. ચકલી તે અનાજ ખાઈને અને પાણી પીને સંતુષ્ટ થઈ જતી. શેઠાણીના આ પ્રેમને કારણે હવે ચકલીને પોતાના બચ્ચાઓને એકલા મૂકીને ખોરાક માટે દૂર દૂર સુધી જવાની જરૂર પડતી ન હતી. ઘણા દિવસો આમ જ વીતી ગયા. એક દિવસ ચકલીના મનમાં વિચાર આવ્યો, આ શેઠાણી કેટલા સારા અને દયાળુ હે. તે મને રોજ પ્રેમથી ખવડાવે પીવડાવે હે, પણ તેમના પોતાના જીવનમાં પુત્રનું સુખ નથી. મારે તેમના માટે કંઈક કરવું જોઈએ. ચકલી વિચારવા લાગી કે જ્યાં સુધી કોઈ સ્ત્રી માતા ન બને ત્યાં સુધી તે સંપૂર્ણ નથી કહેવાતી. એક સ્ત્રીની પીડા બીજી સ્ત્રી જ સમજી શકે હે. સ્ત્રીનું જીવન માતૃત્વ ધારણ કર્યા પછી જ સફળ અને પૂર્ણ થાય હે. આવું વિચારીને ચકલી ખૂબ જ ઉદાસ થઈ ગઈ. તે મનોમન વિચારવા લાગી, આ શેઠાણીએ મારા પર આટલો ઉપકાર કર્યો હે, તો મારે પણ તેમના માટે કંઈક કરવું જોઈએ જેથી તેમના ઘરમાં પુત્રનો જન્મ થાય. ઘણો વિચાર કર્યા પછી તેના મનમાં એક ઉપાય આવ્યો. તેણે નક્કી કર્યું કે તે ભગવાન મહાદેવના નિવાસસ્થાન કૈલાસ પર્વત પર જશે અને શેઠ શેઠાણી માટે પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગશે. આમ નિશ્ચય કરીને ચકલીએ તેના પતિને કહ્યું, સાંભળો, હું થોડા દિવસો માટે બહાર જઈ રહી છું. તમે બાળકોનું ધ્યાન રાખજો અને તેમને સમયસર ખાવા પીવાનું આપજો. આમ કહીને ચકલી પોતાના માળામાંથી કૈલાસ પર્વત તરફ ઉડી ગઈ. ચકલીની કઠોર યાત્રા અને ભગવાનના આશીર્વાદ. ચકલીની યાત્રા અત્યંત કઠિન હતી. તે દિવસરાત ભૂખી ત્રસી રોકાયા વિના ઉડતી રહી. તેની નાની પાંખો થાકી ગઈ હતી, પણ તેના મનમાં શેઠાણી માટે પુત્ર મેળવવાની દૃઢ ઈચ્છા હતી. અનેક મુશ્કેલીઓનો સામનો કર્યા પછી છેવટે તે કૈલાસ પર્વત પર પહોંચી, જ્યાં ભગવાન મહાદેવ અને માતા પાર્વતી નિવાસ કરે છે. કૈલાસ પર પહોંચતા જ થાક અને નબળાઈને કારણે તે માતા પાર્વતીના ચરણોમાં પડીને બેહોશ થઈ ગઈ. જ્યારે માતા પાર્વતીએ એક નાનકડી ચકલીને પોતાના ચરણોમાં પડેલી જોઈ, ત્યારે તેમણે તેને પ્રેમથી પોતાના હાથમાં ઉપાડી અને તેના પર જળનો છંટકાવ કરીને તેને ભાનમાં લાવી. માતા પાર્વતીએ સ્નેહપૂર્વક પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને ક્યાંથી આવી હે?
તું ખૂબ જ પરેશાન દેખાય છે. ચકલીએ આંખો ખોલી અને માતા પાર્વતીને પ્રણામ કરીને કહ્યું, હે મૈયા, હું ખૂબ જ દુઃખી છું અને ઘણે દૂરથી આવી છું. હું મારા દુઃખથી નહીં, પણ બીજાના દુઃખથી દુઃખી છું. માતા પાર્વતીએ કહ્યું, હે પુત્રી, તું મને સ્પષ્ટપણે જણાવ કે શું વાત હે. સંકોચ કર્યા વિના મને બધું જ કહે. પછી ચકલીએ પોતાની આખી વાત કહી, હે માતા, હું જ્યાં રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે હે. તેઓ નિસંતાન છે. શેઠાણી ખૂબ જ દયાળુ હે અને તે મને રોજ ભોજન અને પાણી આપે હે. કૃપા કરીને તેમને એક પુત્રનું વરદાન આપો. આટલું કહેતા જ ચકલી ફરીથી બેહોશ થઈ ગઈ. માતા પાર્વતીએ ફરીથી તેને ભાનમાં લાવી અને તેને ખાવા માટે થોડા દાણા અને પીવા માટે પાણી આપ્યું. પછી માતા પાર્વતીએ ચકલીને સાંત્વના આપતા કહ્યું, પુત્રી, તું ચિંતા ન કર. થોડી જ વારમાં મહાદેવ સમાધિમાંથી જાગી જશે. પછી આપણે તેમની સાથે વાત કરીશું. થોડા સમય પછી ભગવાન મહાદેવ પોતાની સમાધિમાંથી જાગ્યા. માતા પાર્વતી ચકલીને હાથમાં લઈને મહાદેવ પાસે ગયા અને તેમને બધી વાત જણાવી. તેમણે મહાદેવને પૂછ્યું, હે ભગવાન, માધવનગરમાં રહેતા શેઠ અને શેઠાણીના ભાગ્યમાં પુત્ર છે કે નહીં? મહાદેવે ધ્યાન ધરીને જોયું અને પછી કહ્યું, હે પાર્વતી, તે શેઠ અને શેઠાણીના ભાગ્યમાં પુત્ર સુખ નથી. આ સાંભળીને માતા પાર્વતીએ કહ્યું, હે ભગવાન, ભલે તેમના ભાગ્યમાં પુત્ર ન હોય તો પણ તમારે તેમને પુત્ર આપવો જ પડશે. આ નાનકડી ચકલી આટલી બધી આશા અને શ્રદ્ધા સાથે ભૂખી ત્રસી આટલે દૂરથી ઉડીને અહીં આવી હે. આપણે તેને નિરાશ ન કરી શકીએ. માતા પાર્વતીની જીદ અને કરુણા જોઈને મહાદેવ પીગળી ગયા અને કહ્યું, ઠીક હે પાર્વતી, તમારી જીદ મારે હંમેશા પૂરી કરવી પડે હે. હું શેઠ અને શેઠાણીને પુત્રનું વરદાન આપીશ, પરંતુ આ ચકલીને કહો કે તે શેઠ શેઠાણી નાસ્તિક હે. તેઓ કોઈ દાનપુણ્ય કરતા નથી. પુત્ર પ્રાપ્તિ પછી તેમણે નાસ્તિકમાંથી આસ્તિક બનવું પડશે, દાનપુણ્ય કરવા પડશે, મંદિરે જવું પડશે અને એકાદશીનું વ્રત કરવું પડશે. જો તેઓ આમ નહીં કરે તો તેમના પુત્રનું આયુષ્ય ઓછું થઈ જશે. ચકલીએ તરત જ કહ્યું, હે ભગવાન, હું તેમને મંદિરે લઈ જવાનો, દાનપુણ્ય કરાવવાનો અને એકાદશીના વ્રત કરવાનું કહેવાનો પૂરો પ્રયત્ન કરીશ.
ત્યારે ભગવાન ભોલેનાથે તથાસ્તુ કહ્યું અને ચકલીને આશીર્વાદ આપ્યા. ચકલીએ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીને પ્રણામ કર્યા અને ખુશી ખુશી પોતાના માળામાં પાછી ફરી. પુત્ર પ્રાપ્તિ અને ચકલીની ચિંતા. ભગવાનના આશીર્વાદથી થોડા જ સમયમાં શેઠાણી ગર્ભવતી થઈ અને નવ મહિના પછી તેણે એક સુંદર અને સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો. શેઠ અને શેઠાણી પુત્રને મેળવીને અત્યંત પ્રસન્ન થયા. ચકલી પણ પોતાની મહેનત સફળ થયેલી જોઈને ખૂબ જ ખુશ થઈ. ધીમે ધીમે શેઠનો પુત્ર મોટો થવા લાગ્યો. એક વર્ષ વીત્યું, બીજું વર્ષ વીત્યું અને જોત જોતામાં પાંચ વર્ષ વીતી ગયા. પણ શેઠ અને શેઠાણીના સ્વભાવમાં કોઈ પરિવર્તન ન આવ્યું. તેઓ હજુ પણ કોઈ દાનપુણ્ય નહોતા કરતા, મંદિરે નહોતા જતા અને તેમણે એકાદશીનું એક પણ વ્રત ન કર્યું. આ જોઈને ચકલી ખૂબ જ ચિંતિત થઈ ગઈ. તે વિચારવા લાગી, જો આ લોકો ધર્મકર્મ નહીં કરે તો ભગવાન શિવના કહ્યા અનુસાર તેમના પુત્રનું આયુષ્ય સંકટમાં મુકાઈ જશે. ચકલી ખૂબ જ ઉદાસ રહેવા લાગી. તે વિચારતી કે શેઠ શેઠાણીને કેવી રીતે સમજાવવું, કારણ કે તેઓ તેની ભાષા સમજી શકતા ન હતા. અંતે તેણે ફરીથી કૈલાસ પર્વત પર જવાનો નિર્ણય કર્યો. ત્યાં સુધીમાં તેના બચ્ચાઓ પણ મોટા થઈ ગયા હતા. તેણે તેમને પોતાનું ધ્યાન રાખવા કહ્યું અને ફરીથી કૈલાસ પર્વત તરફ ઉડી ગઈ. કૈલાસ પહોંચીને તે ફરીથી માતા પાર્વતીના ચરણોમાં પડી અને રડવા લાગી. તેણે કહ્યું, હે મૈયા, શેઠ શેઠાણીને પુત્ર તો મળ્યો, પણ હું તેમને સાચા માર્ગ પર લાવી શકી નહીં. તેઓ હજુ પણ નાસ્તિક હે. કૃપા કરીને તમે જ કોઈ ઉપાય બતાવો. ચકલીની ભક્તિ અને નિસ્વાર્થ ભાવના જોઈને માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથે તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, ઠીક હે પુત્રી, અમે પોતે જ શેઠ શેઠાણીના ઘરે જઈને તેમને સમજાવીશું. ભગવાનનું આગમન અને શેઠ શેઠાણીનું પરિવર્તન. થોડા દિવસો પછી ભગવાન મહાદેવ અને માતા પાર્વતીએ સાધુ અને સાધ્વીનું રૂપ ધારણ કર્યું અને શેઠ શેઠાણીના દ્વારે ભિક્ષા માંગવા પહોંચ્યા. તેમણે શેઠાણીને કહ્યું, મૈયા, અમે ખૂબ જ ભૂખ્યા છીએ. અમને ભોજન કરાવો, નહીં તો અમે શાપ આપીશું. શેઠાણીએ ડરીને હાથ જોડ્યા અને કહ્યું, બાબા, અમને શાપ ન આપશો.
હું હમણાં જ તમારા માટે ભોજન તૈયાર કરું છું. શેઠાણીએ સાધુ સાધ્વીને આદરપૂર્વક ઘરમાં બોલાવ્યા અને તેમના માટે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. જ્યારે તેઓ ભોજન કરી રહ્યા હતા, ત્યારે શેઠાણીનો નાનો પુત્ર પણ તેમની સેવા કરી રહ્યો હતો. ભોજન કર્યા પછી જ્યારે મહાદેવ અને પાર્વતી જવા લાગ્યા, ત્યારે શેઠ શેઠાણીએ તેમના ચરણોમાં પડીને કહ્યું, બાબા, અમારી સેવામાં કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. ત્યારે સાધુના વેશમાં મહાદેવે કહ્યું, શેઠ શેઠાણી, ધ્યાનથી સાંભળો. તમારા ભાગ્યમાં પુત્ર ન હતો. આ પુત્ર તમને એક નાનકડી ચકલીના પુણ્ય અને તપસ્યાના ફળરૂપે મળ્યો હે. જો તમે હવે દાનપુણ્ય નહીં કરો અને એકાદશીનું પવિત્ર વ્રત નહીં કરો, તો તમારો પુત્ર મોટી મુશ્કેલીમાં મુકાઈ જશે. આટલું કહીને મહાદેવે તેમને ચકલીની આખી કથા સંભળાવી. શેઠ અને શેઠાણી આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમની આંખોમાં પસ્તાવાના આંસુ આવી ગયા. તેમણે તે જ ક્ષણે પ્રતિજ્ઞા લીધી કે તેઓ હવેથી હંમેશા ધર્મના માર્ગે ચાલશે, દાનપુણ્ય કરશે અને દરેક એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે. તે દિવસ એકાદશીનો પવિત્ર દિવસ હતો. તે દિવસથી શેઠ શેઠાણીએ ખૂબ જ ધામધૂમથી એકાદશીનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેઓ ભૂખ્યાને ભોજન કરાવતા, મંદિરો બનાવડાવતા અને ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયા. એક વર્ષ પછી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીએ પોતાના સાચા સ્વરૂપમાં શેઠ શેઠાણીને દર્શન આપ્યા. તેમણે કહ્યું, તમારી ભક્તિ અને વ્રતથી અમે પ્રસન્ન થયા છીએ. તમારા પુત્રને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપીએ છીએ. શેઠ શેઠાણી અને ચકલીનું એકાદશીનું વ્રત સફળ થયું. ભગવાનના આશીર્વાદથી તેઓ સો સુખ શાંતિથી રહેવા લાગ્યા. બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાન કી જય. હર હર મહાદેવ. ભક્તો, જેવી રીતે ભગવાનની કૃપાથી શેઠ શેઠાણી અને ચકલીના દિવસો સુધરી ગયા, તેવી જ રીતે આ કથા સાંભળનાર દરેક ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી? મિત્રો, કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો. જો તમે માતા લક્ષ્મીનું અને મહાદેવનું સન્માન કરો છો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ ગુજરાતી મોટિવેશન સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ જરૂર લખો. ધન્યવાદ.